તો પૂરું થઈ ગયું હવે. તમારે તો ગેરહાજર થઈ ગયા, તમે ગેરહાજર છો.
બધી ગેરહાજર.
તમે ગેરહાજર નથી.
સત્તાધીશો હાજર નથી. છ મહિના બોર્ડ અમે લખીને આપ્યું અમારા વિપક્ષના નેતાએ કે ભાઈ બોર્ડ બોલાવો, છતાં બોર્ડ બોલાવી નથી. છ મહિના બોર્ડ બોલાવ્યો.
હું અફઝલ પંજા, નગરસેવક, વેરાવળ પાટણ સંયુક્ત નગરપાલિકા. આજે છ મહિના પછી બોર્ડ બોલાવવામાં આવ્યું અને બોર્ડમાં પણ અમને પાંચ વાગ્યાનો સમય આપ્યો હતો, છતાં પણ સાડા પાંચ વાગે સત્તાધીશો આવ્યા. અમને તો એવું જાણવા મળ્યું છે કે બંને વચ્ચે સત્તાધીશો જે છે અને પોતે નુરા કુસ્તી કરી અને અડધો કલાક પછી એ આવ્યા અને બોર્ડ મોડું સ્ટાર્ટ થઈ ગયું છે. આ ગામની અંદર એકસો ને ત્રીસ કરોડ રૂપિયાની વેરાવળ પાટણ સંયુક્ત નગરપાલિકા છે, છતાં પણ આજે પણ આ ગામની અંદર ગંદકીનું સામ્રાજ્ય છે, રસ્તા તૂટેલા ફૂટેલા છે. આ ઉપરાંત લાઇટની પરિસ્થિતિ એટલી ખરાબ છે કે ગામમાં તમે એન્ટર થાવ રાતના આઠ વાગ્યા પછી તમે વેરાવળમાં પ્રવેશેલ છો. આ ઉપરાંત વેરાવળનો કોઈ પણ એક વિસ્તાર નથી કે ત્યાં ઢોર ઢાકરનું ત્રાસ એટલું છે કે લોકોના જીવ જશે તો કોઈ નવાઈની વાત નહીં થાય, પણ છતાં પણ વેરાવળ પાટણ સંયુક્ત નગરપાલિકાના સત્તાધીશોને આ વાતથી કોઈ ફરક પડતું નથી. પ્રી મોન્સૂનની કામગીરી અફસોસ સાથે કહેવું પડે છે કે વરસાદ પછી અને ચાલુ વરસાદે આ બોર્ડ આવેલું છે, છતાં પણ એજન્ડામાં અને અધ્યક્ષસ્થાને કોઈ પણ મોન્સૂન બાબતે કે પ્રી મોન્સૂન બાબતે કે આવનાર સમયમાં શું કરવામાં આવશે તેની કોઈ પણ ચર્ચા જ એમણે ન કરી કે એમાં ઇન્ક્લુડ ન કર્યા. વરસાદના પાણી જે ભરાઈ જાય છે એ વોર્ડ નંબર પાંચ, છ, હરસિદ્ધિ અને વિમ્સ જે હોસ્પિટલ છે એ વિસ્તારની અંદર પણ તેની પણ કોઈ પણ જાતની લેખિત વાત ન થઈ, બસ આશ્વાસન આપી અને ગયા છે. મારે ખૂબ અફસોસ સાથે કહેવું પડે છે કે આ નગરપાલિકાની અંદર સત્તાધીશો છે એનું સાથ અધિકારીઓ પર આપે છે અને ત્રાસ આપનાર વ્યક્તિને ત્રાસવાદી કહેવામાં આવે છે. ગયા વખતે પણ બે બાળકોનો જીવ ગયો હતો, એમને રજૂઆત કરી છતાં પણ એમની પીઠે પાણી છે. આ વખતે પણ બે યુવાન પાણીમાં તણાયા છતાં પણ હજુ સુધી કોઈ તકેદારીના પગલા લીધા નથી. હું આ નગરપાલિકા અને ભાજપ શાસિત લોકોને રિક્વેસ્ટ કરું છું કે અમારા બાળકો વધારાના નથી અને એમનું લોહી એટલું સસ્તું નથી. મહેરબાની કરીને આપ અમને ભારત પાકિસ્તાનની બોર્ડર છે ત્યાં રાખી દો, અમારા બાળકોને દસ જણાને વેરાવળથી અથવા ચાઇનાની બોર્ડરે મૂકી દો. અમારા છાતી ઉપર ગોળી ચાલશે દુશ્મનોની તો શહીદ તરીકે એમને દુઆ કરશું, પ્રાર્થના કરશું, વંદન કરશું અને વીર હમીદ બીજા પેદા થશે, પણ આ લોહી સસ્તું નથી. આવી રીતે અમારા બાળકોનો જીવ નહીં લ્યો.
અફઝલભાઈ, બીજો મહત્વનો મુદ્દો એ સામે આવ્યો, બોર્ડમાં જે પ્રમુખ, મહિલા પ્રમુખ અને મહિલા કાઉન્સિલરોના પ્રતિનિધિ તરીકેના પતિદેવો બોર્ડ ચલાવતા હોય, આપની સાથે વાર્તાલાપ કરતા હોય, શું આખો મુદ્દો હતો?
બોર્ડ વેરાવળની એક પ્રથા રહી છે કે અહીં પ્રતિનિધિ રાજ ચાલે છે અને એ તમે આ બોર્ડમાં પણ જોયું હતું કે જે અધ્યક્ષ મહોદય હતા એ ચૂપચાપ બેઠા હતા અને પાંત્રીસ કનો હવાલો આપી અને ચીફ ઓફિસર એમને કવર કરતા હતા અને એમના પતિદેવ છે એ અહીં બીજા વાતોનો ખુલાસો કરતા હતા. આ લોકશાહી માટે ખતરા સમાન છે અને આ હું તંત્રને પણ રિક્વેસ્ટ કરું છું અને મીડિયા દ્વારા આ વાત તમે આગળ પહોંચાડો કે આ જે પ્રતિનિધિ રાજ છે એ આ ગામમાં બંધ થવું જોઈએ અને આ પ્રતિનિધિ રાજ બંધ થશે તો જ આ નગરપાલિકામાંથી કોન્ટ્રાક્ટ રાજ બંધ થશે, કારણ કે પ્રતિનિધિ જ કોન્ટ્રાક્ટર છે, જે હકીકત છે. અને એ કારણથી અહીંયા ખૂબ મોટું ભ્રષ્ટાચાર થાય છે અને ભ્રષ્ટાચારનો ભોગ વેરાવળ પાટણ સંયુક્ત નગરપાલિકાના નિર્દોષ લોકો બને છે.